અત્યારે બંગાળની ખાડી ફૂલ સક્રિય છે, એક પછી એક સિસ્ટમ બની રહી છે, એટલે અરબ સાગરનો ભેજ અને એના પવનો છે એ પણ એ તરફ ખેંચાઈ રહ્યા છે. ચોક્કસથી ગુજરાતની અંદર વધુ વરસાદ અને જળબંબાકારની સ્થિતિ ગુજરાતને ઓલ ઓવર ગુજરાતમાં, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ વગેરે તમામ વિસ્તારને સારા વરસાદોના લાભ મળી. પંદર સત્તર ઓગસ્ટ પછી ઓગસ્ટ મહિનાના જે છેલ્લા બાર દિવસ તેર દિવસ હશે એમાં પણ આપણે સારા વરસાદોની શક્યતાઓ છે. સપ્ટેમ્બર મહિના દરમિયાન ભરપૂર વરસાદની શક્યતાઓ છે. જે વિસ્તારમાં વરસાદ નથી એવા ખેડૂત ભાઈઓને મારી એક સલાહ રહેશે, એકત્રીસ તારીખ સુધી રાહ જો, મગફળીનું વાવેતર ન કરવું જોઈએ. હવે પછી વાવેતર થાય એની અંદર ખાસ કરીને આપણે સોયાબીન છે, એરંડા છે, તુવેર છે, ડુંગળી છે, આ પ્રકારના પાકો વાવવામાં આવે તો ખેડૂતો માટે સારું રહેશે.
સૌપ્રથમ તો આપ સૌ દર્શક મિત્રોએ જે રીતે કોમેન્ટ કરીને જણાવ્યું હતું તે મુજબ જોઈએ તો ભાવનગર જિલ્લાને છોડી કચ્છ સહિત સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં હજુ પણ સારા એવા વરસાદની રાહ જોવાઈ રહી છે. આ ઉપરાંત જોઈએ તો મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળ્યા. ત્યારે વાવણી કે વરસાદને લઈ આપનો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હવે આજે એટલે કે ત્રીસ તારીખની આગાહી વિશે જો વાત કરીએ તો છેલ્લા ત્રણ ચાર દિવસથી રાજ્યના અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે સુધીના વરસાદ જોવા મળ્યા. જોકે અમુક વિસ્તારો વરસાદના આ રાઉન્ડમાં પણ બાકાત જ રહ્યા, જેમાં ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોનો સમાવેશ થાય છે. ત્યારે હવે વરસાદનો આ રાઉન્ડ એક બે દિવસમાં પૂરો થવા જઈ રહ્યો છે. જોકે આજે રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદને લઈ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ પણ કહ્યું છે કે આવનારા દિવસોમાં થોડા વિરામ બાદ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને આ વર્ષે વરસાદ જ્યાં પડે છે ત્યાં ખૂબ પડે છે અને જ્યાં ઓછો પડે છે ત્યાં ખૂબ જ ઓછો પડે છે. એ પ્રકારની પેટર્ન જોવા મળી રહી છે. તેનું કારણ શું અને શું હવે કોઈ વરસાદી સિસ્ટમ આવે છે કે કેમ અને ગુજરાત પર ફરી ભારે મેઘમંડાણ ક્યારે, તેને લઈ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરવી છે. તે પહેલા હાલની આગાહી વિશે વાત કરીએ વાત ગુજરાતી પર. છવ્વીસ જુલાઈથી રાજ્યમાં ફરી વરસાદી માહોલ જામ્યો છે. એક મોટી વરસાદી સિસ્ટમ ગુજરાત પરથી પસાર થઈ ઉત્તર ગુજરાતથી રાજસ્થાન તરફ ગઈ અને તેના કારણે રાજ્યના ઘણા વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ જોવા મળ્યા. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી બે ઓગસ્ટ સુધી રાજ્યમાં હજુ મધ્યમથી લઈ ભારે વરસાદની શક્યતા આપવામાં આવી છે. ત્યારબાદ વરસાદનો બ્રેક આવશે અને બાદમાં ફરી વરસાદનો નવો રાઉન્ડ આવશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે.
ત્રીસ જુલાઈએ એટલે કે આજે ક્યાં આગાહી કરવામાં આવી છે તેની વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, રાજકોટ, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. એકત્રીસ જુલાઈ એટલે કે કાલે પણ આ તમામ જિલ્લાઓમાં અલગ અલગ સ્થળે હળવા વરસાદ થવાની શક્યતાઓ છે, જે દરમિયાન પવનની ઝડપ ત્રીસથી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાક રહે તેવી સંભાવનાઓ છે. હવે આગામી આગાહીને લઈને વાત કરીએ તે પહેલા આ વર્ષે પડી રહેલા વરસાદની પેટર્ન કેમ બદલાયેલી છે અને શું આગામી દિવસોમાં વરસાદનો નવો રાઉન્ડ આવે તે પહેલા ખેડૂતોને પિયત કરવી પડશે, તેને લઈ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. આપણે જોઈએ તો જે રીતે દર્શક મિત્રો કોમેન્ટ કરતા હોય છે, કાલે આપણે આપ લાઈવ થયા હતા ત્યારે પણ અમુક જે દર્શક મિત્રો તેમાં પણ આપની સાથે વાત કરતા હતા અને તેમાં કહેતા હતા, અને આપણે જોઈએ તો આ વર્ષે જ્યાં વરસાદ પડે છે ત્યાં પડ્યા જ રાખે છે, જ્યાં નથી પડતો ત્યાં નથી પડતો, આ પ્રકારની પેટર્ન જોવા મળી રહી છે, તો એનું શું કારણ છે?
એનું એક જ કારણ છે કે અરબ સાગર છે એમાં સિસ્ટમો નથી બની રહી. જ્યારે પણ એક વાત ફાઇનલ છે કે ગુજરાત હોય કે ભારત દેશ હોય, વરસાદ આવવા માટે બે જ આપણી પાસે વિકલ્પ છે, એક છે અરબ સાગર ને એક છે બંગાળની ખાડી.
ઓકે. હમ
બંનેમાંથી કોઈ પણ એક જગ્યાએ વરસાદી સિસ્ટમ બને તો જ આપણે એ વરસાદનો લાભ મળતો હોય છે. અને બંને જે સિસ્ટમ બનવાના સ્થાન છે એની અંદર પણ મોટા ભાગે એવું બનતું હોય છે કે જ્યારે અરબ સાગર ફૂલ એક્ટિવ મોડમાં હોય ત્યારે બંગાળની ખાડી નિષ્ક્રિય હોય, જો બંગાળની ખાડી સક્રિય હોય ત્યારે અરબ સાગર નિષ્ક્રિય હોય.
યસ. હમ હમ
બંને એક સાથે સક્રિય ભાગ્યે જ ક્યારેક જોવા મળતા હોય છે. કેમ કે અત્યારે બંગાળની ખાડી ફૂલ સક્રિય છે, એક પછી એક સિસ્ટમ બની રહી છે, એટલે અરબ સાગરનો ભેજ અને એના પવનો છે એ પણ એ તરફ ખેંચાઈ રહ્યા છે, એટલે અરબ સાગરમાં કોઈ સિસ્ટમ નથી બનતી અને ત્યાં સિસ્ટમો બની રહી છે.
હમ
બંગાળની ખાડીની સિસ્ટમોને કારણે આ જ પ્રકારના અત્યારે જે જોવા મળી રહ્યા છે એ જ પ્રકારના હંમેશા વરસાદો જોવા મળતા હોય છે. જો અરબ સાગરની અંદર જો સારી સિસ્ટમો એક પછી એક બને તો ચોક્કસથી ગુજરાતની અંદર વધુ વરસાદ અને જળબંબાકારની સ્થિતિનું આપણે નિર્માણ થતું હોય છે.
ઓકે.
એટલે આ વર્ષે અરબ સાગરમાં સિસ્ટમ ન બનવાને કારણે આ પરિસ્થિતિ છે. એટલે એક પ્રકારે ગ્લોબલ વોર્મિંગ પણ કહી શકાય. ઉનાળા દરમિયાન વધતું જતું તાપમાન પણ ક્યાંય ને ક્યાંય જવાબદાર છે, જેને કારણે આખી વેધર સાયકલ ખોરવાણી છે અને જેને કારણે અરબ સાગરમાં હાલ સિસ્ટમો નથી બનતી.
હમ હમ
એટલે આપણે આ ખંડ વૃષ્ટિ જેવો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. જોકે અત્યારે એક આશા એ પણ છે કે બે ઓગસ્ટ પછી ધીમે ધીમે બંગાળની ખાડી થોડીક નિષ્ક્રિય થતી જશે અને બંગાળની ખાડી થોડીક શાંત થશે તો પછી લગભગ સત્તર અઢાર ઓગસ્ટ આસપાસ અરબ સાગરમાં કરંટ આવી જશે અને અરબ સાગર એક વખત એક્ટિવ થઈ જશે તો ત્યાં પછી એક પછી એક સિસ્ટમો બનતી રહેશે અને પછી ગુજરાતને ઓલ ઓવર ગુજરાતમાં, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ વગેરે તમામ વિસ્તારને સારા વરસાદોના લાભ મળી શકશે.
હમ ઓકે.
અને એક વાત ચોક્કસ છે કે અત્યારે જે પાક છે એને રેડા ઝાપટા પડે ને એમાં પણ એક નવું જીવતદાન મળી રહે અને પાક એમને ઉભો રહે તો પણ એ સારું છે.
હમ
પછી આપણે પંદર સત્તર ઓગસ્ટ પછી ઓગસ્ટ મહિનાના જે છેલ્લા બાર દિવસ તેર દિવસ હશે એમાં પણ આપણે સારા વરસાદોની શક્યતાઓ છે અને ખાસ કરીને સપ્ટેમ્બર મહિના દરમિયાન ભરપૂર વરસાદની શક્યતાઓ છે. એટલે સપ્ટેમ્બર મહિનામાં પણ આપણે કુવા, બોર, ડેમો છે આ બધું છલી જશે, એટલે પાણીની વ્યવસ્થા પછી એન્ડમાં પણ થઈ જશે.
જી
એટલે પાણીની ચિંતા અત્યારે કોઈ કરવાની જરૂર નથી. અત્યારે જે આપણે ચોમાસું પાક છે એને જે પિયતની જરૂર હોય એના પૂરતા વરસાદો થઈએ તો પણ આપણા માટે ખૂબ સારી બાબત છે.
જી જી પરેશભાઈ, લાગે છે કે પિયત કરવી પડશે? કારણ કે ખેડૂતો એ પ્રશ્ન પૂછી રહ્યા છે, ડર લાગી રહ્યો છે. અમુક ખેડૂતો તો કહે છે કે આ પ્રકારે આ વરસાદ, આવા જ વરસાદો શું જોવા મળશે? ખાસ કરીને સૌરાષ્ટ્રમાંથી વધારે કોમેન્ટ્સ આવતી હોય છે. તો શું લાગે છે, આ પ્રકારના જ વરસાદો પડશે કે પિયત કરવી પડશે પાણીની? જે કહીએ તો સત્તર કે અઢાર તારીખે આપ કહો છો કે જો અરબ સાગર સક્રિય થાય તો સારા વરસાદ જોવા મળે. અત્યારે તો એક સિસ્ટમ છે, પછી પિયત કરવી પડે તેવી શક્યતા કેટલી છે?
જો કૃપાલસિંહભાઈ, પહેલી વસ્તુ તે છે કે સૌરાષ્ટ્રમાંથી એટલા માટે કોમેન્ટ આવે છે ને એટલા માટે વધારે ફોન કોલ્સ ને અમને આવે છે, કેમ કે વરસાદની અહીંયા ઘટ છે.
જી જી
જ્યાં વરસાદની ઘટ નહીં હોય એને તો કોઈ ફોન કરવાનો મતલબ નથી કે કોમેન્ટ કરવાની જરૂર નથી, એમને તો ઓલરેડી કુદરતની દયા છે.
જી રાઈટ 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 રાઈટ
પણ આ બધું તો કુદરતી હોય છે. આપણે તો સેટેલાઇટના માધ્યમથી જે વૈજ્ઞાનિક ઢબે પ્રિડિક્શન કરીને માહિતી આપતા હોય આપી શકીએ, એનાથી વિશેષ તો કઈ કરી નથી શકવાના, કેમ કે વરસાદ વરસાવ હોય તો કુદરતના હાથમાં છે, આપણે માત્ર એનું નિરીક્ષણ કરી શકતા હોય.
જી જી હમ યસ યસ
એટલે નિરીક્ષણ મુજબ જોવા જઈએ તો અત્યારે જે વિસ્તારમાં વરસાદ નથી એવા ખેડૂત ભાઈઓને મારી એક સલાહ રહેશે, એકત્રીસ તારીખ સુધી રાહ જોવી.
હમ હમ
જો અત્યારે તાત્કાલિક પછી બહુ પાક સુકાતો હોય પિયત આપવું પડે તો વાત અલગ છે, નકર એકત્રીસ તારીખ સુધી રાહ જોવી, ત્યાં સુધીમાં વરસાદો પડી જાય અને જો બધું સારું થઈ જાય તો સારું છે.
હમ
જો એકત્રીસ તારીખ સુધીમાં વરસાદ ન પડે અને એ વિસ્તાર વરસાદથી વંચિત રહે તો પછી એને આપણે એકત્રીસ તારીખ પછી પિયત આપવાનું ચાલુ કરવું જોઈએ.
જી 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 પરેશભાઈ, અંતિમ પ્રશ્ન છે, ખેડૂતોનું શું કેવું છે? ખેડૂતો ખેડૂતો શું કહી રહ્યા છે? કોઈ પાકમાં કોઈ અત્યારે કઈ પ્રશ્નો છે ખેડૂતોને પાકને લઈને કે આપને કોઈ ફોન આવે છે કે અત્યારે? કારણ કે અમુક વિસ્તારો છે હજુ જે કહી રહ્યા છે કે વાવણી નથી થઈ કારણ કે વરાપ નથી મળી, એવા પણ વિસ્તારો છે. તો શું કહેશો, ખેડૂતોનો કોઈ પ્રશ્ન છે કે અત્યારે ઓલ ઓવર ખેડૂતોમાં અત્યારે ખેતી છે સારી થઈ રહી છે?
લગભગ માનું ત્યાં સુધી મોટા ભાગના વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદ હતા અને વાવણી થઈ ગઈ છે. કોઈ જગ્યાએ બાકી હોય તો પણ હવે આ જે બે ઓગસ્ટ પછીથી એકદમ રેડા ઝાપટા બંધ થઈ જાય અને પછી એને વાવેતર લાયક વાતાવરણ થાય ત્યાર પછી એને વાવેતર કરવાનું ચાલુ કરી દેવું જોઈએ.
જી
હવે જો કોઈ પછી જુલાઈમાં જુલાઈ પૂર્ણ થયા પછી ઓગસ્ટમાં વાવેતરો કરતા હોય તો મારું માનવું છે ત્યાં સુધી હવે મગફળીના વાવેતરનો સમય ચૂકી ગયા છે. મગફળીનું વાવેતર ન કરવું જોઈએ.
હમ
હવે પછી વાવેતર થાય એની અંદર ખાસ કરીને આપણે સોયાબીન છે, એરંડા છે, તુવેર છે, ડુંગળી છે, આ પ્રકારના પાકો વાવવામાં આવે તો ખેડૂતો માટે સારું રહેશે.
જી હમ જી તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી.
કૃપાલસિંહભાઈ.
અને આ ઉપરાંત પણ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીનું કહેવું છે કે આજે એટલે કે ત્રીસ તારીખ અને આવતીકાલે એકત્રીસ તારીખ એમ બે દિવસ રાજ્યના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે ત્યાં અને સાથે જ દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે. એક અને બે ઓગસ્ટના રોજ આ વિસ્તારોમાં ઝાપટા જોવા મળશે. કચ્છ અને સૌરાષ્ટ્રની જો વાત કરીએ તો આવનારા દિવસોમાં એટલે કે બે ઓગસ્ટ સુધી છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ ઝાપટા પડી શકે છે.
હવામાન વિભાગના ડેટા પ્રમાણે જોઈએ તો છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં વરસાદ ઘણો નબળો પડી ગયો છે. છેલ્લા એક દિવસમાં વલસાડમાં બે પોઈન્ટ તેર ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે ડાંગમાં એક પોઈન્ટ સિત્તોતેર ઇંચ, નવસારીમાં એક પોઈન્ટ ઓગણસિત્તેર ઇંચ, વલસાડના ધરમપુરમાં એક પોઈન્ટ છેતાળીસ ઇંચ વરસાદ નોંધાયો છે. ઉપરાંત છોટાઉદેપુરમાં ઝીરો પોઈન્ટ ત્યાસી ઇંચ, નર્મદાના સાગબારામાં ઝીરો પોઈન્ટ ઓગણએંસી ઇંચ, તાપીના સોનગઢમાં ઝીરો પોઈન્ટ પિચોતેર ઇંચ, વલસાડના પારડીમાં ઝીરો પોઈન્ટ પંચોતેર ઇંચ વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં સામાન્ય વરસાદ પડ્યો છે. અત્યાર સુધીના આંકડા પ્રમાણે જોઈએ તો ગુજરાતમાં સિઝનનો સરેરાશ બાસઠ પોઈન્ટ ચુમ્માળીસ ટકા વરસાદ વરસી ગયો છે. તેમાં કચ્છમાં ચોસઠ પોઈન્ટ સોળ ટકા, ઉત્તર ગુજરાતમાં પાસઠ ટકા, પૂર્વ મધ્ય ગુજરાતમાં ચોસઠ ટકા, સૌરાષ્ટ્રમાં પંચાવન ટકા અને સાઉથ ગુજરાતમાં પાસઠ પોઈન્ટ સિત્તેર ટકા વરસાદ વરસ્યો છે. હાલ સૌરાષ્ટ્રમાં વરસાદની ઘટ છે એવું આંકડા દર્શાવે છે. રાજ્યમાં સિઝન દરમિયાન સરેરાશ આઠસો ને બ્યાસી મીમી વરસાદ પડતો હોય છે, તેની સરખામણીએ અત્યાર સુધીમાં પાંચસો ને પચાસ મીમી વરસાદ પડી ગયો છે. ત્રીસ જુલાઈની સ્થિતિ પ્રમાણે જોઈએ તો ગુજરાતના બસો સાતમાંથી ત્રીસ ડેમ અત્યાર સુધીમાં છલકાઈ ગયા છે. તેમાં સૌરાષ્ટ્રમાં એકસો એકતાળીસમાંથી સત્તર ડેમ છલકાયા છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં પંદરમાંથી એક પણ ડેમ ભરાયો નથી. મધ્ય ગુજરાતમાં સત્તરમાંથી ચાર, સાઉથ ગુજરાતમાં તેરમાંથી પાંચ ડેમ છલકાયા છે. કચ્છમાં વીસમાંથી ચાર ડેમ છલકાઈ ગયા છે. ગુજરાતના સૌથી મોટા ડેમ એવા સરદાર સરોવરમાં અડસઠ ટકાથી વધારે પાણી ભરાયેલું છે. તો હાલ જોઈએ તો ગુજરાતમાં જે છેલ્લા બે ચાર દિવસથી જે વરસાદી સિસ્ટમના કારણે ભારેથી અતિ ભારે પ્રકારના વરસાદો જોવા મળ્યા, તેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળ્યા. સાથે દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ જોવા મળ્યા અને આ વરસાદી રાઉન્ડમાં પણ કચ્છ અને સૌરાષ્ટ્ર ક્યાંક ને ક્યાંક બાકાત જોવા મળ્યા. કચ્છ અને સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી લઈને મધ્યમ વરસાદ જોવા મળ્યા. ત્યારે આગામી સમયમાં વરસાદ ક્યારે આવશે તેને લઈ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીનું કહેવું છે, ત્યારે આગામી પંદરથી સત્તર ઓગસ્ટ બાદ અરબ સાગર છે તે સક્રિય થશે અને ત્યારબાદ સમગ્ર ગુજરાતમાં અતિ ભારે વરસાદ જોવા મળશે અને ત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ખૂબ સારા વરસાદ પડે તેવી શક્યતાઓ છે. આ ઉપરાંત સપ્ટેમ્બરમાં પણ સારા એવા વરસાદની શક્યતાઓ છે. ઓલ ઓવર જોઈએ તો ચોમાસું ખૂબ સારું છે તેવું તેમનું કહેવું છે. અને આ ઉપરાંત જોઈએ તો હવામાન વિભાગે પણ આગામી દિવસોમાં છે ગુજરાતમાં સારા એવા વરસાદ પડી શકે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.